જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા વિષય ઉપર ચર્ચા કરીશું જે દરેક માણસના જીવનની સચ્ચાઈ છે. આજે આપણે એવી સચ્ચાઈ વિશે જાણીશું જેમાં જીવન એક સફર છે. જીવન ત્રણ ભાગમાં વહેંચાયેલું છે: બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા. દરેકના જીવનમાં આ ત્રણ પડાવ આવે છે, જેને કોઈ ધન દૌલત કે પરિસ્થિતિ બદલી શકતી નથી. ભલે તમે કેટલા પણ ધનવાન કે શક્તિશાળી કેમ ના હો, વૃદ્ધાવસ્થા દરેકના જીવનનો એક અભિન્ન હિસ્સો છે. પ્રશ્ન એ છે કે વૃદ્ધાવસ્થામાં બાળકો ઘણીવાર માતા પિતાને કેમ છોડી દે છે? શું તેનું કારણ આજની બદલાતી વિચારસરણી છે કે પછી પારિવારિક સંબંધોમાં આવેલી દૂરી? આજના આ વિડીયોમાં આપણે આ પ્રશ્નોના જવાબ શોધીશું અને વૃદ્ધાવસ્થાના આ કડવા સત્ય વિશે ખુલ્લી ચર્ચા કરીશું. મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે આ વાર્તા તમારા હૃદયને સ્પર્શી જશે અને તમને વિચારવા મજબૂર કરી દેશે. તો ચાલો શરૂ કરીએ. જો તમે અમારી ચેનલ પર નવા હો તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી પ્રેરણાદાયક વાર્તાઓ તમારી સુધી દરરોજ પહોંચી શકે. ચાલો જાણીએ કે જીવનના આ સત્યને કેવી રીતે સમજી શકાય અને તેના સંબંધી પાઠો કેવી રીતે શીખી શકાય. તો હવે ચાલો જઈએ તે કથાની તરફ, જે આ પ્રશ્નના દરેક પાસાને ઉજાગર કરશે. એક વખતની વાત છે, ભગવાન શિવ અને માતા પાર્વતી લાંબી યાત્રા પર નીકળ્યા. રસ્તો ખૂબ જ સુંદર હતો. ચાલતા ચાલતા માતા પાર્વતીની નજર એક વૃદ્ધાશ્રમ પર પડી. તેણે જોયું કે ત્યાં ઘણા માતા પિતા રહેતા હતા, જેઓ ક્યારેય પોતાના ઘરમાં સન્માનિત હતા અને સગવડભર્યું જીવન જીવી ચૂક્યા હતા. માતા પાર્વતીએ આશ્ચર્ય અને દુઃખ સાથે ભગવાન શિવને પૂછ્યું, હે ભગવાન, આ દુનિયા આવી નિર્દયી કેમ થઈ ગઈ છે? જ્યારે માતા પિતાને તેમના બાળકોની સૌથી વધુ જરૂર હોય છે, ત્યારે જ તેઓ તેમની અવગણના કરીને વૃદ્ધાશ્રમમાં કેમ મોકલી દે છે? આ બધું શા માટે થાય છે? ભગવાન શિવ માતા પાર્વતીની વાત સાંભળી અને સ્મિત કરીને કહ્યું, હે દેવી, દુનિયા જેવી દેખાય છે એવી હકીકતમાં નથી હોતી. દરેક વાર્તાની પાછળ એક ઊંડું કારણ હોય છે. આજે હું તમને એક એવી કથા સંભળાવીશ જે તમારા પ્રશ્નનો ઉત્તર આપશે.
માતા પાર્વતીએ ઉત્સુકતાથી કહ્યું, હે ભગવાન, કૃપા કરીને તમે એ કથા મને સંભળાવો. ભગવાન શિવે પોતાની વાતની શરૂઆત કરતા કહ્યું, ખૂબ જ જૂની વાત છે. એક વિશાળ જંગલમાં એક વિશાળ અને ઘટ્ટ વટવૃક્ષ હતું. આ વૃક્ષ જંગલના બધા પક્ષીઓ માટે સુરક્ષિત આશ્રય સ્થાન હતું. દરરોજ અહીં હજારો પક્ષીઓ આવી આરામ કરતા, રમતા અને આનંદથી પોતાનો સમય પસાર કરતા. કેટલાક માટે તો આ વૃક્ષ તેમનું સ્થાયી નિવાસસ્થાન બની ગયું હતું. આ વૃક્ષે તેમને માત્ર છાયા જ નહીં, પરંતુ સુરક્ષા અને ભોજન પણ આપ્યું હતું. કહેવામાં આવે છે કે જ્યારે આપણે કોઈ સ્થળ કે કોઈ વ્યક્તિ સાથે લાંબા સમય સુધી રહીએ છીએ, ત્યારે તેની સાથે આપણી ગાઢ લાગણી બંધાઈ જાય છે. આવું જ બંધન તે પક્ષીઓ અને વટવૃક્ષ વચ્ચે પણ બન્યું હતું. પરંતુ થોડા સમય પછી જંગલમાં જોરદાર દુષ્કાળ પડ્યો. વર્ષોથી વરસાદ ન પડતા જંગલના ઘણા વૃક્ષો સુકાઈ ગયા. તે વિશાળ વટવૃક્ષ પણ પાણીની કમીથી ધીમે ધીમે સુકાઈ ગયું. જેમ જેમ તે વૃક્ષ મુરઝાતું ગયું, તેની પાંદડીઓ અને ડાળીઓ જમીન પર પડવા લાગી. વૃક્ષની આવી વિકટ પરિસ્થિતિ જોતા ત્યાં રહેતા પક્ષીઓ એક પછી એક કરીને તે વૃક્ષ છોડી બીજા સ્થળે જવા લાગ્યા. પરંતુ તે વૃક્ષ પર એક વૃદ્ધ ગીધ હજુ પણ રહી ગયો હતો. ઘણા પક્ષીઓએ તેને સલાહ આપી કે તે પણ ત્યાંથી ચાલ્યો જાય, પરંતુ તે વૃદ્ધ ગીધે ત્યાંથી જવાની ના પાડી. તેના મનમાં વિચાર્યું કે મારો જન્મ આ વૃક્ષ પર થયો હતો, અહીં જ હું મોટો થયો, રમ્યો છું અને મારા જીવનના સૌથી ખુશીભર્યા ક્ષણો આ વૃક્ષ પર વિતાવ્યા છે. આ વૃક્ષે મને હંમેશા સુરક્ષા આપી છે. આજે જ્યારે આ વૃક્ષ મુશ્કેલીમાં છે, ત્યારે હું તેને કેમ એકલો છોડી દઉં? હું તેનું રક્ષણ કરીશ, ભલે મારા પ્રાણ કેમ ના નીકળી જાય, પણ એને છોડીને જઈશ નહીં. તે પછી વૃદ્ધ ગીધે કહ્યું, જે લોકો કપરા સમયે પોતાના માતા પિતાને છોડી દે છે, તેઓ સ્વાર્થી અને નિર્દયી હોય છે. વિચારો, જ્યારે તમે નાના બાળક અને અસહાય હતા, ત્યારે શું તમારા માતા પિતાએ તમારો સાથ છોડ્યો હતો?
જ્યારે તમે બીમાર હતા ત્યારે શું તમારા માતા પિતાએ તમારો સાથ છોડી દીધો હતો? જ્યારે તમે મુશ્કેલીમાં હતા ત્યારે શું તેમણે તમારો સાથ ન આપ્યો હતો? જ્યારે તમે કોઈ સ્વાદિષ્ટ ભોજનની ઈચ્છા વ્યક્ત કરી હતી ત્યારે શું તેમણે તે પૂરી ન કરી હતી? તેમણે ક્યારેય કોઈ વસ્તુને એકલી ખાધી હતી? જ્યારે તમે નાના અને અસહાય હતા ત્યારે શું તમારા માતા પિતાએ તમારો સાથ છોડી દીધો હતો? હવે જ્યારે તેઓ વૃદ્ધ બની ગયા છે તો શું તમને તેમનાથી નફરત થવા લાગી છે? જે માતા પિતાએ તમારા માટે પોતાનું સર્વસ્વ ત્યાગી કરી દીધું હતું, શું તમે તેમના વૃદ્ધાવસ્થામાં તેમનો સહારો પણ નહીં બની શકો? મિત્રો, તે વૃદ્ધ ગીધે પ્રણ લીધો કે તે પોતાના અંતિમ શ્વાસ સુધી તે વટવૃક્ષને નહીં છોડે. કેટલાક દિવસો વીત્યા અને તે વટવૃક્ષ સંપૂર્ણ રીતે નબળું અને જર્જરિત હાલતમાં આવી ગયું, પરંતુ વૃદ્ધ ગીધે હજી પણ તેનો સાથ ન છોડ્યો. દિવસના સમયે તે અહીં ત્યાં જઈ પોતાનું ભોજન મેળવતો અને સાંજ થતાં તે સુકાયેલ વૃક્ષ પર પાછો આવી જતો હતો. આ રીતે દિવસો પસાર થવા લાગ્યા. જે પક્ષીઓ પહેલાં તે વૃક્ષ છોડી ગયા હતા તેઓએ વિચાર્યું કે ગીધ હજુ પણ આ સુકાયેલા વૃક્ષ પર બેઠો છે, કેમ નહીં આપણે બધા જઈને તેને સમજાવીએ અને તેને આપણી સાથે લઈને આવીએ? બધા પક્ષીઓ તે વૃદ્ધ ગીધની પાસે પહોંચ્યા અને બોલ્યા, ગીધભાઈ, તું કેમ આ સુકાઈ ગયેલા વૃક્ષ પર તારી જિંદગી બરબાદ કરી રહ્યો છે? આ વૃક્ષ હવે સંપૂર્ણ રીતે મરી ગયું છે, તે સાથે તું પણ નષ્ટ થઈ જશે. સમજદારી એમાં જ છે કે તું આ વૃક્ષને છોડીને કોઈ લીલાછમ સ્થાન પર જાઓ, જ્યાં તને સારું ભોજન અને આરામ મળે. આ વૃક્ષ હવે ક્યારેય લીલું નહીં થાય અને કોઈ દિવસે તે તીવ્ર હવાથી પડી જશે, ત્યારે તું ક્યાં જઈશ? તેમણે આગળ કહ્યું, વિદ્વાન લોકો કહે છે કે શત્રુ, દેવું, આગ અને બીમારીને સમય રહેતા દૂર કરી લેવી જોઈએ. આને અવગણવું વિનાશને આમંત્રણ આપવું છે. તે જ રીતે તારે આ વૃક્ષને છોડીને કોઈ સારા સ્થાન પર પોતાનું જીવન વસાવવા જવું જોઈએ. આ સુકાયેલ અને નિર્જીવ વૃક્ષ સાથે રહેવું તારી સૌથી મોટી ભૂલ થશે. પરંતુ વૃદ્ધ ગીધ શાંતિથી તેમની વાતો સાંભળતો રહ્યો અને પછી બોલ્યો, ભાઈઓ, આ વૃક્ષ મારા માતા પિતા સમાન છે. જ્યારે તેઓ મને છોડીને ચાલ્યા ગયા ત્યારે આ વૃક્ષે મને છાયા આપી. મેં મારા બાળપણથી લઈને અત્યાર સુધીના તમામ ખુશીના ક્ષણો આ વૃક્ષ પર જ વિતાવ્યા છે. જ્યારે આ વૃક્ષ લીલુંછમ હતું ત્યારે તેણે મને જીવન આપ્યું. હવે જ્યારે તે પોતાના અંતિમ સમયમાં છે ત્યારે હું તેને કેવી રીતે છોડી શકું? આવું કરવું મારી આત્માની વિરુદ્ધ છે. જે પોતાના સંકટગ્રસ્ત સાથીને છોડે છે તેને મોટું પાપ લાગતું હોય છે. હું આ વૃક્ષનો રક્ષણ કરતા છું અને મારા મૃત્યુ સુધી તેનો સાથ નહીં છોડું. કૃપા કરીને તમે લોકો મને આ વૃક્ષ સાથે એકલું મૂકી દો. વૃદ્ધ ગીધની વાત સાંભળી બધા પક્ષીઓ નિરાશ થઈ ગયા અને ત્યાંથી પાછા ફર્યા. કેટલાક પક્ષીઓ એકબીજા સાથે વાત કરવા લાગ્યા. આ વૃદ્ધ ગીધ વૃદ્ધાવસ્થા સાથે તેની બુદ્ધિ પણ સંપૂર્ણપણે ભ્રષ્ટ થઈ ગઈ છે, તેથી તેને આપણી સમજાવટ પસંદ ન આવી. બીજા દિવસે કેટલાક પક્ષી ફરી એને સમજાવવા માટે પહોંચ્યા, પરંતુ ગીધે ફરીથી સ્પષ્ટ ઇનકાર કરી દીધો. આ વખતે પક્ષીઓ પોતાના ઘર પર પાછા જવાના બદલે સીધા દેવરાજ ઇન્દ્રની પાસે ગયા. તેમણે કહ્યું, હે ભગવાન, અમારા જંગલમાં ઘણા વર્ષોથી વરસાદ નથી પડ્યો. આખું જંગલ સુકાઈને વેરાન બની ગયું છે. વૃક્ષો અને છોડ મુરઝાઈ ગયા છે અને બધા જીવજંતુઓ પોતાનું ઘર છોડીને જઈ ચૂક્યા છે. અમે જે જૂના વટવૃક્ષ પર રહેતા હતા ત્યાં એક વૃદ્ધ ગીધ હજુ પણ રહે છે. વૃક્ષ સંપૂર્ણપણે સુકાઈ ગયું છે અને કોઈ પણ સમયે પડી શકે છે. અમે તેને ઘણું સમજાવ્યું કે તે વૃક્ષ છોડીને કોઈ સુરક્ષિત સ્થાન પર જતો રહે, પરંતુ તે કહે છે કે પોતાના અંતિમ શ્વાસ સુધી તે વૃક્ષને નહીં છોડે. હે ભગવાન, તે અમારી વાત નથી સાંભળતો, પરંતુ કદાચ તમારી વાત સાંભળી લે. કૃપા કરીને તમે તેને સમજાવો. પક્ષીઓની વિનંતી સાંભળી દેવરાજ ઇન્દ્ર તેમની વાતથી સહમત થયા અને તેમને સાથે લઈ તે જંગલમાં પહોંચ્યા. દેવરાજ ઇન્દ્ર એ વૃદ્ધ ગીધને કહ્યું, હે ગીધ મહારાજ, હું દેવરાજ ઇન્દ્ર છું. આ વૃક્ષ હવે જર્જરિત થઈ ગયું છે. તેની ડાળીઓ નબળી થઈ ગઈ છે અને તૂટી રહી છે અને તેમાં હવે એક પણ લીલું પાન બાકી નથી. તમે પોતે પણ વૃદ્ધ થઈ ગયા છો. જો આ વૃક્ષ પડી ગયું તો તમારું જીવન જોખમમાં આવી શકે છે. આથી હું તમને આદેશ આપું છું કે આ વૃક્ષને છોડીને કોઈ સુરક્ષિત સ્થળ પર જાઓ. ગીધે શાંતિપૂર્ણ અવાજમાં ઉત્તર આપ્યો, હે પ્રભુ, હું તમને એક વાત પૂછવા માંગુ છું. જ્યારે મારો જન્મ થયો હતો ત્યારે મારા માતા પિતા મને આ વૃક્ષ પર છોડીને ગયા હતા. તે સમયે હું અસહાય હતો અને આ વૃક્ષે જ મારી રક્ષા કરી. આની છાયા નીચે મેં મારું બાળપણ વિતાવ્યું. હું અહીં જ રમ્યો, અહીં જ મોટો થયો અને મારા જીવનના બધા સુખ આ વૃક્ષની છાયા હેઠળ જ મેળવ્યા. હવે જ્યારે આ વૃક્ષ પર સંકટ આવ્યું છે ત્યારે શું હું તેને છોડીને જતો રહું? સંકટના સમયમાં પોતાના સાથી, પોતાના બાંધવ અથવા પોતાના માતા પિતાને છોડવું માત્ર મતલબી લોકોનું કામ છે. હું ક્યારેય એવું નહીં કરી શકું. મારા અંતિમ શ્વાસ સુધી હું આ વૃક્ષનો સાથ નિભાવીશ. મને મૃત્યુનો ડર નથી, પરંતુ આ વૃક્ષને છોડીને જવાનું દુઃખ હું સહન કરી શકું એમ નથી. ગીધની આ નિષ્ઠા જોઈ દેવરાજ ઇન્દ્ર અત્યંત પ્રસન્ન થઈ ગયા. તેમણે કહ્યું, હે ગીધ મહારાજ, તમારા આ અદ્ભુત પ્રેમ અને ત્યાગમય વ્યવહારે મારા હૃદયને સ્પર્શી લીધું છે. હું તમને એક વરદાન આપવા માંગુ છું. કહો, તમે મારી પાસે શું માંગવા ઈચ્છો છો? ગીધે માથું નમાવીને કહ્યું, હે ભગવાન, મને કોઈ વરદાનની જરૂર નથી. જો તમે મારા પર દયા કરવી હોય તો આ વૃક્ષને વરદાન આપો, તે ફરીથી લીલાછમ થઈ જાય. મારા જીવનની મુદ્દત ભલે ઓછી હોય, પણ આ વૃક્ષની આયુષ્ય લાંબી હોવી જોઈએ. આ વૃક્ષથી ભવિષ્યમાં હજારો પક્ષીઓને આશરો મળશે અને તેમને સુખ મળશે. એ જ મારા માટે સૌથી મોટી ખુશી હશે. ગીધની આ વાત સાંભળીને દેવરાજ ઇન્દ્ર ખૂબ પ્રભાવિત થયા. તેઓએ તરત જ તે વૃક્ષને ફરીથી લીલુંછમ કરી દીધું. સમગ્ર જંગલમાં વરસાદ થવા લાગ્યો. દુષ્કાળ સમાપ્ત થઈ ગયો અને જંગલ ફરીથી હરિયાળીથી ભરાઈ ગયું.
જે પક્ષીઓ અને પ્રાણી જંગલ છોડી ગયા હતા તેઓ બધા પાછા આવી ગયા. બધા પક્ષીઓ તે વટવૃક્ષ પર આનંદપૂર્વક રહેવા લાગ્યા. તેઓએ વૃદ્ધ ગીધની નિષ્ઠા અને ત્યાગની પ્રશંસા કરી. બધા પક્ષીઓ વૃદ્ધ ગીધની સેવા કરવા લાગ્યા. તેઓ તેના માટે ભોજન અને પાણી વટવૃક્ષ પર જ લાવી દેતા હતા અને તેની સંપૂર્ણ માન સન્માન સાથે સેવા કરતા હતા. ભગવાન શિવે માતા પાર્વતીને કહ્યું, આ રીતે વૃદ્ધ ગીધે પોતાના જીવનના અંતિમ દિવસો સુખ અને સંતોષ સાથે વિતાવ્યા. તેની નિષ્ઠા અને સમર્પણ આપણને શીખવે છે કે પોતાના ખાસ લોકો વચ્ચેના સંબંધોને કપરા સમયે ક્યારેય છોડવા નહીં જોઈએ, ખાસ કરીને પોતાના માતા પિતાને. તેમણે જ આપણને જીવન આપ્યું છે અને આપણને યોગ્ય બનાવ્યા છે. તેમણે કેટલી મુશ્કેલીઓને ઝીલીને આપણું પોષણ કર્યું છે. જો તેમના વૃદ્ધાવસ્થામાં આપણે તેમનો આધાર બની શકતા ન હોઈએ તો આપણું જીવન નિષ્ફળ છે. ભગવાન શિવે આગળ કહ્યું, યાદ રાખો, જો તમે આજે તમારા માતા પિતાનો સાથ નથી આપતા તો ભવિષ્યમાં તમારા સંતાનો પણ તમારી સાથે એ જ વર્તાવ કરશે. ભગવાન શિવ આગળ કહે છે, જે કર્મ મનુષ્ય કરે છે તેવું જ પરિણામ તેને મળે છે. તમે તમારા માતા પિતા અને વડીલ સાથે જે વર્તાવ કરશો એ જ વર્તાવ તમારી સાથે પણ થશે. આ પ્રકૃતિનો અવિચલ નિયમ છે. ભગવાન શિવે આગળ કહ્યું, પૈસા, મિલકત અને ભૌતિક સુખ બધું આ દુનિયામાં જ રહી જશે, પરંતુ તમે જે સેવા અને પ્રેમ તમારા માતા પિતાને અને તમારા પ્રિયજનોને આપશો એ જ તમારું સાચું ધન રહેશે. આ માટે તમારા જીવનને અર્થપૂર્ણ બનાવો અને પોતાના માતા પિતાની પ્રત્યે પોતાનું કર્તવ્ય નિભાવો. ભગવાન શિવે માતા પાર્વતીને સમજાવવા માટે એક એવી વાર્તા કહી જે માત્ર વૃદ્ધોના એકાંતનું કારણ જ સમજાવે છે એવું નહીં, પણ તે જીવનમાં સંસ્કાર અને પરસ્પર સન્માન કેમ જરૂરી છે તે પણ શીખવે છે. તેમણે જણાવ્યું કે ઘણીવાર લોકો લાલચ, અહંકાર અને આધુનિકતાના અંધારામાં પોતાના કર્તવ્યો ભૂલી જાય છે. મિત્રો, આપણા જીવનમાં માતા પિતાનું સ્થાન સર્વોપરી છે. તેઓ માત્ર આપણા જન્મદાતા નથી, પરંતુ આપણા પહેલા ગુરુ, માર્ગદર્શક અને સંરક્ષક છે. તેમનો ત્યાગ અને મહેનત આપણને પોતાના પગ પર ઊભા રહેવા માટે યોગ્ય બનાવે છે.
પરંતુ જ્યારે તેઓ તેમના જીવનના અંતિમ પડાવ પર હોય છે, ત્યારે તેમને સૌથી વધુ જરૂર આપણા સાથ અને પ્રેમની હોય છે. આજના ભાગદોડવાળી જીવનશૈલીમાં લોકો પોતાના વૃદ્ધ માતા પિતાને ભૂલી જાય છે, તેમને ભાર સમજીને અવગણના કરે છે અથવા તેમને વૃદ્ધાશ્રમમાં મૂકી દે છે. પરંતુ આ વિચારધારા અત્યંત સ્વાર્થી અને નિર્મમ છે. માતા પિતાએ ક્યારેય આપણને પોતાના જીવનનો ભાર સમજ્યું નહીં. જ્યારે આપણે અસહાય અને નબળા હતા, ત્યારે તેમણે આપણને પોતાના પ્રેમ અને સંભાળથી મોટા બનાવ્યા અને આપણને જીવન જીવવા માટેના સંસ્કાર શીખવ્યા. મિત્રો, તે વૃદ્ધ ગીત આપણને શીખવે છે કે જીવનમાં સાચું સુખ અને સંતોષ અન્ય લોકોની સેવા કરવા અને તેમના પ્રત્યે પોતાનું કર્તવ્ય નિભાવવામાં છે. તેમણે વિપરીત પરિસ્થિતિઓમાં પણ તે વૃક્ષનો સાથ ન છોડ્યો જેણે તેને જીવનભર આશરો આપ્યો હતો. આ સંદેશો આપણે આપણા જીવનમાં અપનાવવા જોઈએ. પ્રેક્ષકો, ભગવાન શિવનો આ ઉપદેશ હંમેશા ધ્યાનમાં રાખવો જોઈએ કે કર્મ જ ધર્મ છે. જો આપણે આપણા માતા પિતાના પ્રત્યેના કર્તવ્યને ભૂલી જઈએ છીએ, તો તે માત્ર તેમનું જ નહીં, પરંતુ સમગ્ર સમાજ અને આપણા આત્માનું અપમાન છે. માતા પિતાને માન આપવાનો અર્થ છે કે આપણે આપણા સંસ્કારોને જીવંત રાખીએ છીએ. આપણું કર્તવ્ય છે કે તેમના વૃદ્ધાવસ્થાને આરામ અને પ્રેમથી ભરી દઈએ. તેમના આશીર્વાદોથી આપણું જીવન સફળ અને સુખમય બની જશે. તેમના પ્રત્યે કરાયેલો દરેક નાનો પ્રયાસ આપણને માનસિક શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ તરફ લઈ જાય છે. આ કારણસર આપણે આ વાર્તામાંથી પ્રેરણા લેવી જોઈએ કે જીવનમાં પૈસા, દ્રવ્ય સંપત્તિ, પદ અને પ્રતિષ્ઠાથી વધુ મહત્ત્વ સંબંધો અને સેવાનું છે. તમારા માતા પિતાની સેવા કરીને આપણે ફક્ત તેમને જ નહીં, પણ આપણું જીવન પણ અર્થપૂર્ણ બનાવીએ છીએ. આ જ આપણું સૌથી મોટો ધર્મ અને સૌથી પવિત્ર કર્તવ્ય છે. મિત્રો, આ વાર્તાને તમારા જીવનમાં લાગુ કરો. તમારા માતા પિતાને માન આપો, તેમની સેવા કરો અને તેમની ખુશીને તમારી પ્રાથમિકતા બનાવો. યાદ રાખો કે તમારું કર્મ જ તમારું ભવિષ્ય નક્કી કરશે. જીવનમાં તમારા દ્વારા કરેલા પ્રેમ અને સેવા જ તમારા જીવન સાથે રહેશે. પ્રિય દર્શકો, આ વાર્તા તમને કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવશો. જો વાર્તા ગમી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.